ગુજરાતના અમદાવાદમાં રહેતા ઋષિ ભટ્ટ એમના પત્ની અને બાળકની સાથે પહેલગામ ફરવા માટે ગયા હતા. એમણે મીડિયા સાથે આખું જે આ વિડીયો જે ચર્ચાસ્પદ બન્યો હતો અને જે ઘટના હતી એના વિશે મીડિયા સાથે વાત કરી. નમસ્કાર. કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલ 2025ના દિવસે જે ઘટના બનેલી હતી એ ઘટનાનો એક ચર્ચિત વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો હતો, વાયરલ થઈ ગયો. અને એ વિડીયોમાં એવું હતું કે જીપ લાઇન ઉપર મસ્તી સાથે વિડીયોગ્રાફી કરી રહેલા ગુજરાતના એક ઋષિ ભટ્ટ આ જે ચર્ચિત વિડીયો હતો એમાં હતા. અને જ્યારે આ ઋષિ ભટ્ટ અમદાવાદ પોતાના વતન ગુજરાત આવ્યા ત્યારે મીડિયા સાથે એમણે વાત કરી હતી. આખી ઘટના એમણે જે નજરે જોયેલી હતી અને એ ઘટનામાં એ ઋષિ ભટ્ટ, એમના પત્ની અને બાળક સહી સલામત પાછા આવી શક્યા એ બધી વાત એમણે મીડિયા સાથે કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતના અમદાવાદમાં રહેતા ઋષિ ભટ્ટ એમના પત્ની અને બાળકની સાથે પહેલગામ ફરવા માટે ગયા હતા. એમણે મીડિયા સાથે આખું જે આ વિડીયો જે ચર્ચાસ્પદ બન્યો હતો અને જે ઘટના હતી એના વિશે મીડિયા સાથે વાત કરી. એમણે એમ કીધું કે જ્યારે હું જીપ લાઇન ઉપર રાઈડ માટે ગયો હતો ત્યારે ફાયરિંગ શરૂ થયું હતું અને 20 સેકન્ડ પછી ખબર પડી કે લોકો નીચે મરી રહ્યા છે. એમણે એમ કીધું કે જ્યારે 9 લોકો જીપલાઇનની રાઈડ કરી રહ્યા હતા તો એ વખતે જે ઓપરેટર હતો એ એક પણ વખત અલ્લાહુ અકબર એવું નહોતો બોલ્યો, પરંતુ જ્યારે હું આ જીપલાઇન પર રાઈડ કરવા માટે ગયો ત્યારે એ ઓપરેટર 3 વખત અલ્લાહુ અકબર બોલ્યો અને એ પછી ફાયરિંગ શરૂ થઈ અને લોકોની ચીસાચીસને બૂમબરાડા ને બધું સામે આવ્યું. અને એ ઘટના જ્યારે બની ત્યારે મારું મગજ સાવ બેર મારી ગયું હતું, કારણ કે મારી સાથે મારો પરિવાર હતો, પત્ની હતા, બાળકો હતા, એટલે મને સમજ નહીં પડતી હતી કે શું કરવું, કારણ કે ચારે તરફ ભાગદોડ મચી ગઈ હતી અને મારું જે મગજ હતું એ પણ બ્લેન્ક થઈ ગયું હતું કે હું એકદમ ગભરાઈ ગયો હતો કે શું કરવું.
બધા લોકો દોડી રહ્યા હતા અને ત્યાં આગળ એક ખાડાની અંદર ઘણા બધા લોકો છુપાઈ જતા હતા. તો મેં પણ એ વખતે એવું જ કર્યું કે હું બીજા બધા લોકોની સાથે ત્યાં આગળ જે ખાડા હતા એની અંદર હું છુપાઈ ગયો. પછી થોડી વારમાં આર્મી આવી અને શાંતિની નિદાન થઈ. આ દરમિયાન મારો એક આર્મી મિત્ર છે, એને મેં ફોન કર્યો અને આ આખી જે પહેલગામની બેસરીન ઘાટીમાં જે ઘટના બની એની હું સતત અપડેટ મારા ભાઈને આપી રહ્યો હતો. પણ આ દરમિયાન મેં મારા આર્મી મિત્રને ફોન કર્યો તો એણે મને 3 ટિપ્સ આપી કે આટલું કર તો તારો જીવ બચી જશે. એણે એમ કીધું કે એણે મને સૌથી પહેલી ટિપ્સ એ આપી કે કોઈ પણ લોકલ કાશ્મીરી છે એની ઉપર ભરોસો બિલકુલ કરતો નહીં. બીજી ટિપ્સ એ આપી કે જંગલની અંદર કાશ્મીરનું જે લોકલ્સ ઘર છે, ઘાટીમાં ઘણા બધા જે કાશ્મીરી લોકલ્સ રહેતા હોય એના એ ઘરોની અંદર ભૂલે ચૂકે પણ ઘૂસતો નહીં બચવા માટે. અને ત્રીજી ટિપ્સ એ આપી કે બધું વિચાર્યા વગર માત્ર એક જ ફોકસ રાખ કે પાર્કિંગ સુધી છે ત્યાં સુધી તું ભાગતો જ રહે, જ્યાં સુધી પાર્કિંગ નહીં આવે ને ત્યાં સુધી તું ભાગતો રહે. અને એ મારા મિત્રએ જે મને ટિપ્સ આપી એ મુજબ મેં ફોલો કર્યું અને હું ફટાફટ મારા પરિવાર, મારી પત્ની, બાળકને લઈને દોડીને પાર્કિંગ સ્થળ સુધી પહોંચી ગયો અને હું સહી સલામત બચી ગયો. ઋષિ ભટ્ટે એવું કીધું કે કાશ્મીર ખરેખર સ્વર્ગ છે, પરંતુ ત્યાં આગળ નર્ક બી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.